આજે જઈએ કચ્છની મુલાકાતે. કચ્છ ઘણી ઐતિહાસિક ધરોહર સાચવીને બેઠું છે. તો સૌથી પહેલાં વાત કરીશું એવી જ એક ઐતિહાસિક વિરાસત પ્રાગ મહેલ વિશે. તો આવો જાણીએ તેના ઇતિહાસ વિશે, તેની સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ માહિતી અને ત્યાં કેવી રીતે પહોંચી શકાશે. પ્રાગ મહેલ એ કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં આવેલો 19મી સદીમાં બંધાયેલો એક મહેલ છે. આના બાંધકામની શરૂઆત રાવ pragmalji ત્રીજા એ 1865માં કરાવી હતી. આની સંરચના કર્નલ હેનરી સેન્ટ વિલ્કિન્સ દ્વારા ઇટાલિયન ગોથિક શૈલીમાં કરવામાં આવી હતી. આ મહેલના બાંધકામ માટે ઘણા ઇટાલિયન કારીગરો તેડાવવામાં આવ્યા હતા. પ્રાગ મહેલમાં પ્રવાસીઓ મુખ્ય ખંડમાંથી ટાવરના પગથિયા ચઢીને ઉપર જઈ શકે છે, જ્યાંથી આખું ભુજ દેખાય છે. બોલિવૂડના દિગ્ગજ કલાકાર અમિતાભ બચ્ચને આ મહેલના પુનઃનિર્માણમાં રસ લીધો હતો અને મહેલના કેટલાક ભાગનું સમારકામ કરાવવા માટે આર્થિક મદદ કરી હતી. પ્રાગ મહેલની મુલાકાત લેવા માટે સવારે 9:30 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી એન્ટ્રી આપવામાં આવે છે. આ ઉપરાંત આ સ્થળ ભુજ રેલવે સ્ટેશનેથી 2 કિલોમીટરના અંતરે આવેલું છે, જ્યારે ભુજના બસ ડેપોથી 1 કિલોમીટર દૂર આવેલું છે. તેથી ખૂબ જ સરળતાથી અહીં પહોંચી શકાય છે.